Hello everyone, welcome to Vibhuti's Cooking Corner. આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને મસાલાથી ભરપૂર ક્રિસ્પી બાજરા મેથીની ક્રિસ્પી પટ્ટી બનાવીશું. શિયાળામાં આપણે બધા બાજરાના રોટલા કે બાજરા મેથીના ઢેબરા તો બનાવતા જ હોઈએ છીએ અને ખાતા જ પણ હોઈએ છીએ. શું ક્યારેય તમે આવી રીતના બાજરી મેથીની ક્રિસ્પી પટ્ટી બનાવી છે? તો આજે ખૂબ જ સરળ રીતે આજે આ રેસીપી તમારી સાથે શેર કરવાની છું, જે તમે સરળતાથી ઘરે બનાવી શકો છો. અને શિયાળાની ઠંડીમાં સાંજે ચા કે કોફી સાથે આ નાસ્તો તો ખૂબ જ સરસ લાગે છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી શેર કરજો અને મારી ચેનલમાં નવા આવ્યા હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં આવેલો બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી આવનારી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી મળી રહે. તો ચાલો મસ્ત મજાની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. મસાલાથી ભરપૂર બાજરા મેથીની પટ્ટી બનાવવા માટે અહીંયા સૌથી પહેલાં એક મોટા વાસણમાં મેં બે બાઉલ જેટલો મેં બાજરાનો લોટ લીધો છે અને તેને પહેલેથી જ સારી રીતના ચારી લીધો છે. હવે તેને બાઇન્ડિંગ માટે અને વણતી વખતે તૂટે નહીં એટલા માટે મેં અહીંયા એક બાઉલથી થોડોક ઓછો ઘઉંનો લોટ લીધો છે. અહીંયા જો તમારે ઘઉંના લોટની બદલે ચણાનો લોટ લેવો હોય તો પણ લઈ શકો છો. અને મેં ઘઉંના લોટને પણ સારી રીતના ચારી લીધો છે અને જે નોર્મલી રોટલીમાં વાપરીએ એ જ મેં લોટ લીધો છે. હવે એ જ બાઉલના માપથી મેં એકદમ ઝીણી બારીક સમારેલી મેથી લીધી છે. અહીંયા મેથીનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. અને મેથીથી પાણીથી પહેલેથી જ સારી રીતના ધોઈ અને ડ્રાય કરીને લીધી છે. હવે તેમાં મસાલા નાખીશું. તો સૌથી પહેલાં એક ચોથાઈ ચમચી જેટલી મેં હિંગ નાખી છે, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર અને એક ચમચી જેટલું જીરુંને હાથ વડે આવી રીતના વાટીને એડ કરીશું. અહીંયા જો તમારે જીરું ન નાખવું હોય તો તેની બદલે તમે અજમો પણ નાખી શકો છો. ત્યારબાદ અહીંયા બે મોટી ચમચી જેટલા મેં સફેદ તલ એડ કર્યા છે. અહીંયા મેં સફેદ તલનું પ્રમાણ થોડું વધારે નાખ્યું છે, તેનાથી જ આ ક્રિસ્પી પટ્ટીમાં ટેસ્ટ સારો એવો આવશે. અહીંયા જીરું અને તલ તો બંને નાખવાનું તો જરા પણ ના ભૂલતા, તેનાથી જ આ પટ્ટી છે એ ટેસ્ટી બનીને તૈયાર થશે. હવે તેમાં અડધી ચમચી જેટલું મેં મરી પાવડર નાખ્યું છે. અહીંયા મેં પહેલેથી જ લાલ મરચું પાવડર નાખ્યું છે એટલે મેં મરી પાવડરનું પ્રમાણ થોડુંક ઓછું નાખ્યું છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું મણ માટે તેલ નાખી અને ખૂબ જ સારી રીતના હાથ વડે મિક્સ કરી લઈશું. અહીંયા આ બાજરા મસાલા પટ્ટીમાં મણ છે એ વ્યવસ્થિત હોવું જોઈએ, જેથી છે ને ક્રિસ્પી અને ખસ્તા બનીને તૈયાર થશે. હવે અહીંયા મેથીના ટેસ્ટને બેલેન્સ કરવા માટે મેં અડધા નંગ જેટલું મેં લીંબુનો રસ એડ કર્યો છે, તેનાથી આ પટ્ટીનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો બનીને તૈયાર થશે. હવે બધા જ ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સને ખૂબ જ સારી રીતના હળવા હાથે હાથ વડે મિક્સ કરી લઈશું. અહીંયા લોટ બાંધવામાં ખૂબ જ ધ્યાન રાખવાનું છે, કારણ કે આપણે બાજરાના લોટનો ઉપયોગ કર્યો છે. બાજરાના લોટમાં થોડું પણ પાણી વધારે થઈ જશે તો લોટ છે એ ચીકણો થઈ જશે અને વણતી વખતે તૂટી જશે. એટલે પાણી અહીંયા જોઈએ એવી રીતના હળવા હાથે જોઈએ એ પ્રમાણે નાખતું જવાનું અને કઠણ એવો ટાઈટ લોટને બાંધી લેવાનો છે. જેમ આપણે ભાખરીનો લોટ બાંધીએ છીએ સેમ એવી જ રીતના આ લોટને પણ આપણે મસ્ત એવો ટાઈટને બાંધી લઈશું.
તમે ચોક્કસથી આ રેસીપી ઘરે ટ્રાય કરજો, ઘરમાં બધાને એવા ભાવશે. ખાસ કરીને બાળકો તો બાજરાના રોટલા નથી ખાધા હોતા, તો આવી રીતના બાજરાના લોટમાંથી તમે આ મસાલા પટ્ટી બનાવીને દેશો તો બાળકો તો ખુશી ખુશી ખાઈ જશે અને ખૂબ જ એવી ટેસ્ટી બનીને તૈયાર થશે. હવે આપણે અહીંયા થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને મસ્ત એવો ટાઈટ લોટને બાંધી લઈશું. તો તમે જોઈ શકો છો, મસ્ત મસાલાથી ભરપૂર આપણે લોટ છે એ ટાઈટ બંધાઈ ગયો છે. હવે હાથની હથેળી ઉપર મેં એક ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે અને તેલ વડે આપણે આ લોટને સારી રીતના મસળી લઈશું. હવે આપણે આ લોટ છે એ મસળાઈ ગયો છે અને આ લોટને રેસ્ટ આપવાની પણ જરૂર નથી, તરત જ આપણે બનાવી શકીએ છીએ. હવે મોટો એવો મેં લુવો લીધો છે, તમે જોઈ શકો છો. હવે પાટલામાં થોડોક એવો ડ્રાય લોટ સ્પ્રિંકલ કરી અને આપણે એને વણી લઈશું. અહીંયા નીચેના ભાગમાં ડ્રાય લોટ નાખવાનું કારણ એ છે કે જે આપણે બાજરાનો લોટનો ઉપયોગ કર્યો છે એટલે વણતી વખતે નીચેના ભાગમાં ચોંટી જશે અને આવી રીતના ઉપાડીશું તો છે એ તૂટી જશે, એટલા માટે અહીંયા મેં ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે. અને મસ્ત એવી મોટી એવી રોટલી બનાવીને તૈયાર કરી લઈશું. અને આ રોટલી છે બહુ પતલી પણ નહીં અને વધારે થીક પણ નહીં, મીડિયમ થિકનેસવાળી આ રોટલી વણીને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો વિડીયોમાં કે કંઈક આવી રીતના મેં આ રોટલી બનાવીને તૈયાર કરી લીધું છે. હવે કિનારીઓને કટ કરવા માટે અહીંયા પીઝા કટરની મદદથી સાઈડની ચારેય સાઈડની કિનારીથી હું કટ કરી લઈશ અને ત્યારબાદ એને સ્ક્વેર શેપમાં કટ કરી અને હું ચારેય બાજુથી જે પટ્ટી છે એને હું ભાગ છે એ અલગ કરી લઈશ. હવે તેને પીઝા કટરની મદદથી પટ્ટીનો શેપ આપી દઈશ. અહીંયા તમે કોઈ પણ અલગ અલગ શેપ કરી શકો છો અથવા તો પૂરી બનાવીને પૂરી પણ બનાવી શકો છો, પણ બાળકોને જો તમે આવી રીતના અલગ અલગ શેપમાં આપશો તો એ એટ્રેક્ટિવ થઈ જશે અને તરત જ એને ખાવાનું મન થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, આવી મસ્ત પટ્ટી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એને એક પ્લેટમાં લઈ લઈશું. તો આવી જ રીતના બધી જ પટ્ટીને હું બનાવી લઈશ. અહીંયા તમે કોઈ પણ અલગ અલગ શેપ બનાવીને તમે બાળકોને આપી શકો છો. અત્યારે મેં તમને એક મસાલા પટ્ટી બનાવીને દેખાડી છે. હવે હું તમને બીજા શેપમાં બનાવીને બતાવું તો સેમ એવી જ રીતના મોટો લુવો લઈ અને મોટી એવી રોટલી વણી લઈશું અને ત્યારબાદ પહેલાં જેમ કર્યું એવી રીતના પીઝા કટરની મદદથી ચારેય સાઈડથી જે કિનારી હોય તેને કટ કરી લઈશું. તો પહેલાંની જેમ જ મેં આવી રીતના ચારેય ભાગથી મેં કટ કરી લીધું છે. હવે પટ્ટીનો શેપ આપી અને આપણે એને ટ્રાયંગલ શેપમાં કટ કરી શકો છો.
તો તમને જે શેપમાં બનાવવું હોય તે બનાવી શકો છો. સૌથી પહેલાં મેં તમને પટ્ટી શેપમાં બતાવી અને બીજું આવી રીતના ટ્રાયંગલ શેપમાં પણ તમે બાળકોને આપી શકો છો. તમને જે શેપમાં બનાવવું હોય તે શેપમાં બનાવી શકો છો. તો અહીંયા મસ્ત એવી આપણી મસાલા પટ્ટી અને ટ્રાયંગલ શેપમાં કટ કરેલા આપણે બંને બનીને તૈયાર થઈ ગયા છે. અહીંયા મેં તમને આજે બે અલગ અલગ શેપમાં કટ કરીને બતાવ્યું છે. તમને જે શેપમાં ફાવે તે શેપમાં તમે બનાવી શકો છો. તો બંને બનીને તૈયાર થઈ ગયા છે. હવે મેં પહેલેથી જ બાજુમાં તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધું હતું. હવે તેને ફ્રાય કરી લઈશું. હવે આપણે તેલનું ટેમ્પરેચરને ચેક કરી લઈએ કે આપણે તેલ થઈ ગયું છે કે નહીં. તો નાખતા જ ઉપર આવી જાય છે, એટલે મીન્સ કે આપણું તેલ છે એ વ્યવસ્થિત રીતના ગરમ થઈ ગયું છે. હવે વન બાય વન બધી જ પટ્ટીને આપણે ફ્રાય કરી લઈશું. અહીં ફ્રાય કરવા ટાણે આ પટ્ટીને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર જ આપણે એને તળીશું, કારણ કે આપણે અહીંયા બાજરાના લોટનો ઉપયોગ કર્યો છે તો વધારે તેલ ગરમ હશે તો આપણી જે પટ્ટી છે એકદમ લાલ થઈ જશે અને અંદરથી કાચી રહેશે. એટલા માટે પહેલાં તેલ ગરમ થઈ ગયા બાદ ગેસની ફ્લેમને થોડીક સ્લો કરી દઈશું અને ત્યારબાદ એને ક્રિસ્પી થાય અને ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી એને ફ્રાય કરી લઈશું. હવે તેની બીજી સાઈડને પલટાવી અને બીજી સાઈડ પણ સારી રીતના ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો, મસ્ત એવો ગોલ્ડન બ્રાઉન કલર પણ આવી ગયો છે અને મસ્ત એવી ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, મસ્ત એવી આપણી પટ્ટી છે એ ફ્રાય થઈ ગઈ છે. હવે તેને એક પ્લેટમાં કાઢી લઈએ. તો સેમ એવી જ રીતના જે આપણે ટ્રાયંગલ શેપમાં એટલે કે નાચો શેપમાં કટ કર્યા છે તેને પણ આવી જ રીતના ફ્રાય કરી લઈશું. હવે તેને પણ એકદમ ગોલ્ડન બ્રાઉન થાય અને ક્રિસ્પી થાય ત્યાં સુધી એને પણ ફ્રાય કરી લઈશું. હવે એની સાઈડને ચેન્જ કરી અને બંને સાઈડ મસ્ત ક્રિસ્પી સુધી થવા દઈશું.
તો તમે વિડીયોમાં જોઈ શકો છો, મસ્ત એવો ગોલ્ડન બ્રાઉન કલર પણ આવી ગયો છે અને મસ્ત આ નાચોસ છે એ ક્રિસ્પી બની ગયા છે. તો હવે એને પણ એક પ્લેટમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, મસ્ત એવા નાચોસ આપણે બનીને તૈયાર થઈ ગયા છે અને આ નાચોસને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો સેમ આવી જ રીતના બધી જ મસાલા પટ્ટીને મેં ફ્રાય કરી લીધી છે. તો તમે જોઈ શકો છો, મસ્ત દેખાઈ રહી છે અને એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગઈ છે. અને આ શિયાળાની ઠંડીમાં તમે આ ક્રિસ્પી મસાલા પટ્ટીને તમે ચા કે પછી કોફી સાથે પણ એન્જોય કરી શકો છો. તો જરૂરથી એકવાર મારી રીતથી આ બાજરી મેથીની પટ્ટીને જરૂરથી બનાવજો. હવે ઉપરથી વધુ ટેસ્ટી બનાવવા માટે ઉપરથી મેં ચાટ મસાલો સ્પ્રિંકલ કર્યો છે, તેનાથી વધુ ટેસ્ટ બનીને તૈયાર થશે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ક્રિસ્પી બાજરી મેથીની મસાલા પટ્ટી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, મસ્ત એવી અને આ મસાલા પટ્ટીમાં તલ અને જીરુંથી જ મસ્ત એવો ટેસ્ટ બનીને તૈયાર થઈ છે. સેમ એવી જ રીતના મેં તમને બીજા શેપમાં બતાવ્યું કે ટ્રાયંગલ શેપમાં, તેમાં પણ આપણે ચાટ મસાલો એડ કરી દઈશું અને આપણે એને મિક્સ કરી લઈશું. જો તમે બાળકોને આવી રીતના અલગ અલગ શેપમાં બનાવીને આપશો તો બાળકો છે એ ખુશી ખુશી ખાઈ જશે. તો તમને એક તોડીને બતાવું તો જોઈ શકો છો, મસ્ત એવી ક્રિસ્પી અને તૂટતા જ આમ હાથ વડે ભૂકો થઈ જાય છે. તો ખૂબ જ ક્રિસ્પી એવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમને કેવી લાગી મારી આજની આ રેસીપી તો મને જરૂરથી જણાવજો અને તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં પણ વધુમાં વધુ શેર કરજો, જેથી એ લોકો પણ આ મસાલા પટ્ટીને એન્જોય કરી શકે. હવે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો બંને અલગ અલગ શેપમાં આપણે સાંજ માટેનો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તો આજની મારી આ રેસીપી કેવી લાગી મને જરૂરથી જણાવજો. અને હા, અને બાજરાથી બનતી કઈ અલગ અલગ રેસીપી નવી નવી તમારે જોઈએ છે એ પણ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મારી રેસીપીઓને લાઇક કરી શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી આવનારી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી મળી રહે. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે અને એક નવા જ સ્વાદ સાથે. ત્યાં સુધી આવજો and thank you for watching.